મારું નામ છે જીયા પરમાર. વોર્ડ નંબર 3, રેલનગરમાં રુદ્ર રેસિડેન્સી છે. સમસ્યા તો અપાર છે, પણ મેઇન સમસ્યા છે રોડ રસ્તા અને જે કચરો જે બહાર થાય છે મેઇન ગેટ ઉપર, એ એટલો સખત થાય છે કે ત્યાંથી તમે ચાલી ન શકો. રોડ રસ્તા આ 2-2.5 વર્ષ સોસાયટી બની છે, સતત ફરિયાદો, એપ્લિકેશન આપેલું છે. કાર્યકર્તાઓ અને હોદ્દેદારો આવે, જોવાય આવે છે, પણ સમસ્યાનું નિરાકરણ કંઈ નથી મળતું અમને કે ચલો થઈ ગયું કામ, એ નથી થતું. પ્લસ આજુબાજુમાં તમે અહીંયા નજર કરશો ને તો તમને પોતાને બી ખબર પડશે, એટલું ઘાસ ઉગી નીકળ્યું છે કે એમાંથી જીવજંતુઓ, સાપ નીકળે છે, સાપ આમ લોકોના ઘર સુધી પહોંચી જાય છે. તો બધાને નાના બાળકો છે, તો નાના બાળકોને બહાર કેવી રીતે રમાડે?
કોઈ સમસ્યા?
કોર્પોરેટરને બી અમે લેખિત ફરિયાદમાં આપ્યું છે, અહીંના હોદ્દેદારો હોય એને બી લેખિતમાં ફરિયાદ આપ્યું છે, પણ એ લોકો માત્ર જોવા આવે ક્યારેક કે ચલો આ સમસ્યા છે, એ એને બી ખબર છે કે સમસ્યા છે, પણ સમાધાનના નામે મીંડું. હવે અમે માંગ એ જ છે કે અમને રોડ રસ્તા તાત્કાલિક બનાવી દે, કચરાનું સમાધાન કરી દે, અમારા જે બાળકો છે એની સેફટી માટેનું કંઈ કરે કે ભાઈ આ જીવજંતુઓ ન નીકળે એના માટે. વૃદ્ધો છે તો એ બિચારા સ્કૂટર ઉપર બેસીને એટલા ખાડા છે, કેવી રીતે જાય?